અલ્યા
પેલી આઈ જાહે હમણે, હેડો ખાય કામ.
લે, પણ લુકડા પકડ્યા લે.
લે લુકડન બુગા ચેવા ગોઠિયા મોઢે થઈ ગયા.
લે હવે શું કરશે તમે આપણી બે જણા હવે?
હવે શું ચોથ આવશે હવે?
હે, હવે કોક કરવું જ પડશે આ ડોશીનું, નકે ઓમાં ને ઓમાં આપણી જિંદગી કોઈ નીકળવાની નહીં.
હાચવી ના બે આપણે બે પેલા જે કરવું કરે, આપણે બેન તો વળ કરી જ દેવો છે હો.
હું એક આઈડિયા કહું તમને, ઈ કરો આપણે, બરાબર?
હા, શું કરે શું કરે? હા, કમ્પ્લીટ, એક નંબર આઈડિયા.
સમજ્યા? ઘેર જઈને ઈ આઈડિયા કરો, બરાબર?
હા, અને આપણે ધોતે ચિયો ધોસા ચેવા થયા છે.
હડો ચેતન, પણ ચેતન રહેવાનું છે હો, મરી ગયા ને હવે.
હો હો હો, હારો.
અલ્યા મારા ઓળખા મેઠોજી ની જોઈએ. એ મેઠાજી, એ મગનજી, આહા, મારા ઓળખા બાથરૂમ જતા રહેશું. ઈવાના ભૂક્કા તો મેં કાઢ્યા છે. મારા ઓળખ્યા મને નતા લઈ જતા મેટર સોલ્વ કરવા, પણ એને ડોશીને કહી દીધું ને, પણ મારા ઓળખ્યા દેખાતા નહીં ને. ઘેર જઈને એને ડોશીને કહી આવું કે અરે મારા ઓળખ્યા ચોક જતા રહ્યા છે. એ મેઠાજી,
હા,
હવે તમે તમારા ઘરે જો અને હું ઘેર જોઉં છું. શું શું પેલો હમાસર છે?
મારે હમાસર લેવા પડશે નકે.
હો તમે જો, હું આવું છું હાલ જ.
હારો હો. અને પેલી વાત ના, આપણે પેલો ઓળ કરવાનો નહીં, આપણી બે જણો જુઓ પણ હો.
જોઈ હું શું કહું છું, જો એ ડોશી રીતમાં હશે તો ખાવાનું ખાઈ નાખીશ, બરાબર?
હા, નકે તો અડશે લો.
અને નહીં રીતમાં હોય તો અડસેલા ઠુઆ તો સીધ.
હો હારો હો.
હો, શું કીધું? સારું જો મારી ઓળશી ઘેર લાગતી નહીં આજ, કકડાટ કોઈ ચાલુ નહીં લાગતો ને, આટલી ઘડા તો કોકનું કોક કર્યું હોત, પણ મને હંતે હંતે જવા દે. હા હા, ઘેર તો લાગતી નહીં હો, ચાક જતી લાગે છે સારવાર લેવા. પણ હવે હવે જાવું છે, કોઈ કેવું નહીં. આ એનું બેડ જાય એનું એને કર્યું લાગે એવું. ઊભી રે હો, આજ તો ઊભી રે. કે
જોજો તો તારો લાડવો
તારું બેડ હા ઘરમાં જ લાગે છે. અરે આ ખાવાનું બાવાનું મળે કે નહીં મળ્યું?
જોજો તો તું. અલે ઈટાળા ખા ઈટાળા.
તારી ના મોજે વાળી. હા જોઈ મારે અરે દાડા ના ગયા.
લે તું મેટલો તો સોલ્વ કરવા ગયો તો.
એટલે હા હાય વાને તો મેટલો યાદ આવી ગઈ લે.
પેલો કન્યો કહેતો તો મને.
હટ તારું કન્યા હોય દાટવાળી છે લેવાની તો લે.
અલ્યા તારું કોઈ માનતું નહીં, તું ઈકન મેટલો સોલ્વ કરવા જાય, તને શરમ નહીં આવતી?
લે આ મારું તો બધાય મોને છે, તું જ નહીં મળતી કાયા.
અલ્યા હું તારા બૈડા ફાડી નાખું.
લે એ ખાવાનું કર્યું નહીં કર્યું છે?
અરે રે કરી રહ્યા જેવું નહીં હવે. મને અમે બહેનો આઈડિયા કરી રીત કરવું છે હવે. આ ડોશીઓને હવે મેળવી નહીં. હા, મને પણ હવે રેસ ચડી છે. આહા, જબરદસ્ત માર્યો છે મને. હાય ઓ
અલ્યા તમે કની આવા કર્યા કાળા કાગડા જેવા?
પેલી કાળ મોઢી રીને એક વખત તારે ભમરા ઉડાડી ગયો તો દાદા દાદા સોડ્યા
હા, આ માને વાય ઉડાડ્યા.
ના હોય.
આ કલોડી શિખર રાખી જ નહીં.
આહાહા, માતા બવડું રહ્યું કાઢી નાખ્યું છે, કાઢી.
હા, માર તો આ પગ વળતો જ નહીં, આ વળતો જ નહીં.
હા, પણ હવે જાવું તો પડશે જ ને. હવે એક એક નો વળ કરવાનો છે. હા,
વળતો કરી દેવો પડશે, ગમે થઈ જાય.
હળદા
હું તમારા પાસે જ આવતો હતી કણ.
હળદા કરે. ઓ ઓ ઓ
મેઠાજી સાદા તો રાખ્યા જ નહીં, એ કે વધારે સાદા રાખ્યા નહીં.
હા હે આ હળવે હળવે હો, હળવે હળવે.
આવી ગયા છે ઠેકાણે.
ઊંઘેલી છે જાજેલી છે બેઠેલી તુજી?
પેલી ઊંઝી નહીં,
હા, ઊંઘમાં જ લાગે છે.
દબાઈ દેવી છે.
હળો હળો. હે, તઈ પ્યાલા જો ના ગોઠે ને તો મને બોલાવો. હા,
આ મેઠાજી આવો લ્યા,
એકદમ તુપ તુપ તુપ
આવો લ્યા, આવો માય.
તુપ લેકે તોપ से उड़ा दूंगा। हाँ, પકડી પકડી.
એ લાકડી લાવો, લાકડી લાકડી.
બધા બધા લે મોય કાટા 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 પર ચૂપ ચૂપ ભાઈ.
ભાઈ એકદમ તો મેઠાજી ઠેકડું.
હા, અરે બંદા ભરો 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 ભરો. દે દે દે.
ઉપાડો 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 ઉપાડો
બાય બાય, એકદમ ચૂપ તોપ નકર તોપ से ઉડા દૂંગા.
તો ઉપાડો ઉપાડો ઉપાડો. મારી હારી કેટલી વજન વાળી છે.
બહુ વજન, જેટલો વજન છે કાચા પીતા સુખી લાગે છે હો.
નહીં શું પણ તારો હવે ખાતાનું હરમ થઈ ગયો.
એમ કરો.
હા,
આહા, કાપે કાપે કરો, કાપે કરો.
ઓન ઓન કરજો. હવે કરો છે.
ઓય ઓ
યા
બસ, પાલો પાલો.
મારી હારી બહુ ભારે છે.
ચૂપ.
તું થઈ જાજે.
હા, કન્યાને એક વાતને રોમાઈન જઈ. હા, કોઈ ખબર ના પડે હો.
હા હા યાર તમે લે મેડાજી, એટલે આ રી કેટલી ભારે છે તાણે હું તો પસાડું ચમ
હા ના હોય, ના પસડાય નહીં, અમને બોકા પાડશે.
પણ ઓળ તો આપણે કરવાનો જ છે.
વળ તો કરવો જ છે વાનો.
હું તો પસાડું.
પસાડો પસાડો, ખબર પડે એને. બસ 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 બસ.
પટી ગયું. આ હે લોહી નહીં આર્યું, આ લોહી પટી ગયું, હેમલેટ થઈ ગયું.
હે અડો કાવ કાઢો ને.
હેડો ને કમણા મારા કપો કાવ મારે
અલ્યા હું તો ટક્કર ચાલે નહીં તો બહુ વજન છે. અલ્યા એ દોને દોને
હારી હારી હલલ કરે છે.
બહુ વજન છે.
ચિંતા ના કરો, હવે આપણું તળાવ આવી ગયું છે. બરાબર બસ બસ, પણ થોડી હાદી છે.
ચૂપ, એ કેમ ચૂપ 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 ચૂપ, નકર ટોપ જેવું જોયું કે. હા
ઉપાડો તમે ને હમણાં કોક આવી જાય, તમે ખોટું નહોતું થાય હમણાં.
હા
હા
મગનજી, આ પાણી મોટું ભર્યું ને એમાં નાખીને જતા રહો, કોણ જોવા આવશે?
હા, પેલું ગોમનું તળાવ છે ને મોટું આવી ગયું છે.
હોય.
હા બહુ ભારે મારી હારી.
હા
ઓય મેલો હાલ પેલી તમે એ નહીં, થોડી રી ઉતારો રી, નકર પછી જતી રહે.
પગ પકડો, પગ પકડો, પગ પકડો. હે
મારે તો બધું રમણ ભમણ થયું. બારો બરો મારો મારો કોક આવી જાય.
અરે પગ પકડો, પગ પકડો જલ્દી. એ એ હાલ ને, હાલ ને, મારો લો.
ઓહો, જય
જય ડોશી કન્યાની જંતર વગાડજે જય.
જય.
હા હવે કોઈ પાછી નહીં આવે કન્યાને, એ વાત નહીં, શાંતિ. શું કેવું?
હા પૂરું કર્યું કામકાજ.
હડો ભાઈ ઘરે.
હડો
એટલે એની જાતને ભેડો મારું હારા શીખે કેટલા જ્યાં. એટલે તમે હાથ થઈને આ મેઠાજી
હે અમે વાહો જાતા
ચોકન
ખેતરમાં.
ખેતરમાં.
ના તાર ડોશીએ કોઈ કીધું કે નતું કીધું?
ડોશી તો હરમ બોલી નહીં, નહીં બોલી કઈ.
ચમ? આહા, ઓ ચમ કાળું મોઢું કરાઈને આવ્યો લે? આ મોઢું તો કાળું થઈ ગયું છે.
હા એ તો નાયા નહીં ત્રણ ચાર દાડ નહીં.
શું વાત કરવી, ઘેર જો ને ફેરથી ચોક ભમરા ઉડાડી ગયો તો
હા હા, મારે એમ ને
એટલે બે બેન કોટલો કરીને આયા, પેલું કાસું જોડે એમ બે બેન
મારે હવે ઘેર જવું કાઠું કોમ લાગે, હું જ નહીં ગયો ને.
કાસું જોડે ને એમ જોડીને હેઠા પડતા કર્યા છે અમે તો.
હા એવું છે એમ ને?
ઓવે
માર ડોશી જોઈ હતી?
હે એટલે તમાર ડોશી તો પ્યોર દાટી હતી ને કોઈ.
માર ડોશી
પિયરજી બધું પોટલું પાડ્યું.
આહા, મજા આવી ગઈ લાગે. હવે દારૂ પીવાની મજા આવી છે મને. કી છે? કઈ જી કઈ જી કઈ જી છે એમ ને?
હે અમન કઈ ગઈ છે. ઓવે
હારું હેડો તો હું ગામમાં જાતા હું હો.
આ દાતા.
એ હારું, એ હા.
હા જોકન ડોશી એમાં જેટલો ખુશ થયો પણ આર્યો.
જો ગઈ, પણ એને ખબર નહીં કે શું થયું છે ને.
ઓવે.
આપણે બે જણા પાછા
ડાઢા પણ એ ખો કાઢી નાખી છે.
તાણે વાત સાચી છે.
શું કેવું? અને હવે એકનો તો ઓળ કર્યો છે, પણ પેલી પુદરજી વાળી અને
તમારા વાળી ને મારા વાળી ત્રણ નો વળ કરવાનો છે.
હા તૈણાનો લોટ બોધી કાઢવાનો છે. શું કીધું?
હા, અને પેલા આગેવાન નું કરવું, આગેવાનને જે કરવું એ કરે આપણે.
ના ના, આગેવાનને તો એમાં તો શું છે ખબર હે?
હા, એ બે એક જેવા છે.
અહીંયા અહીંયા તો સુખ શાંતિ છે.
એ બે દાડા લડીને ત્રણ દાડા ભેગા રહી છે.
હડો હવે. શું કીધું?
આપણે તો હા વાત આવી છે.
હડો.
આ મારું 500 પાટણ, હા.